હાઈકોર્ટ સંચાલિત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને જિલ્લા ન્યાયાધીશ આર.કે. દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના માર્ગદર્શન હેઠળ આજરોજ સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં લગ્ન વિષયક કેસો, ચેક બાઉન્સના કેસો, સિવિલ દાવા, એમએસીપી અને જમીન સંપાદન વળતરના કેસો મૂકવામાં આવ્યા હતા, જે પૈકી અંદાજિત 200 જેટલા કેસોનો સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું હતું.
આપણે આશરે 200 જેવા કેસોનો સુખદ અંત લાવી શકેલ છે. હવે આગામી લોક અદાલત એક માસ પછી, એટલે કે 8મી માર્ચ 2024ના રોજનું આયોજન કરવામાં આવનાર છે, જે લોક અદાલતમાં ભરૂચજનો તેમના પેન્ડિંગ તમામ પ્રકારના કેસો મૂકી શકે છે અને તેમના જે તકરાર અને જે મતભેદ છે તે સુખદ અંત લાવી શકે છે. આ લોક અદાલત, જે આવનાર લોક અદાલત છે 8મી માર્ચની ના રોજ જે આયોજન કરવામાં આવશે, કરવામાં આવનાર છે, તેનું લાભ મહત્તમ લોકો પબ્લિક લે અને તેમનું જે તકરાર અને પેન્ડિંગ કેસોનું સુખદ અંત લાવે તેવી આશા રાખું. ધન્યવાદ.